ભાવનગર શહેરમાં આવેલા બોરતળાવ ખાતે બોરતળાવ કા રાજાની સ્થાપના કરવામાં આવી છે. બોરતળાવ કા રાજાની કરાયેલી સ્થાપના પ્રસંગે ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી અને સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બોરતળાવ કા રાજાના સ્થાપના બાદ સાત દિવસ સુધી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શોભાયાત્રા, રાસ ગરબા, મેડિકલ કેમ્પ, ડાયરો, બાલ મનોરંજન અને સાંસ્કૃતિક કાર્યક્રમ સાત દિવસ સુધી યોજાવાના.
બોરતળાવ ગણપતિ ઉત્સવ સમિતિ. ઉપાધ્યાય વાળો છે, ઉપાધ્યાય. ત્યારબાદ સમિતિના અમારા ખૂબ ઉત્સાહી સભ્ય.
આપણા નિર્દોષ ફરવા ગયેલા લોકોને મોતને ઘાટ ઉતારીને આપણે એને શહીદો કહીએ છીએ. તમારી બહેનો છે એની નજર સામે એ સિંદૂરને ભૂસી નાખવાનું પાપ જેમણે કર્યું. કોઈ કલ્પના કરી છે કે આપણે આપણો દીકરો ને આપણો ભાઈ, આપણો ઘરવાળો એની હારે ફરવા ગયા હોય અને આપણને છોડી દે ગોળીએ મારતા અને કોઈ ધર્મ પૂછી અને પુરુષને મારી નાખે, એ બહેનની શું મનસ્થિતિ છે, એ કેવી રીતે જીવતા હશે, એના મનમાં કેટલી પીડા હશે. અને એટલે કદાચ આપણા સૈન્ય અને આપણા નરેન્દ્રભાઈએ એને ઠાર મારવા માટેનું નામ પણ ઓપરેશન સિંદૂર રાખ્યું. તમારી બહેનનું જે સિંદૂર ભૂસ્યું છે ને એ તમારા ઘરે અમે ઉજળી નાખ્યું. પાકિસ્તાનમાં જઈ અને ઠાર મારીને અમે ગયા. હું સૈન્યને વંદન કરું છું.